આજે 23મી માર્ચ એટલે શહીદ દિવસ. દેશના વીર સપૂતો વીર ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને અંગ્રેજી હુકુમતે ફાંસી આપી હતી. દેશની આઝાદી માટે પોતાની યુવાની કુરબાન કરી દેનાર વીર શહીદ ભગતસિંહની શહેરના લાલકોટ પાસે વીર ભગતસિંહ ચોક સ્થિત પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે આમ આદમી પાર્ટી, વડોદરા શહેરના આગેવાનો, કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ આમ આદમી પાર્ટીના દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઇડી દ્વારા ધરપકડ કરી 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે, જેને લઈને ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને ભગતસિંહના વાક્યને ટાંકતા જણાવ્યું હતું કે જે રીતે વીર ભગતસિંહે કહ્યું હતું કે હું હોઈશ કે નહીં પરંતુ મારા વિચારો હંમેશા દેશની સ્વતંત્રતા માટે હશે, તે જ રીતે કેજરીવાલના વિચારો રહેશે. ભાજપ લોકશાહીનું હનન કરી તાનાશાહી કરી દેશમાં બાબા સાહેબ આંબેડકર દ્વારા સ્થાપિત લોકતંત્રની હત્યા કરી રહ્યું છે, જેથી તાનાશાહી દેશમાં અપનાવી એકલા જ રાજ કરવાની નીતિ બનાવી છે, પરંતુ આમ આદમી પાર્ટી જનતાના પડખે રહેશે તેમ જણાવ્યું હતું. આ તબક્કે પોલીસે આમ આદમી પાર્ટીના આગેવાનો તથા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
બરાબર ને? ના જાવ એટલે પાછળ.
ભારતીય જનતા પાર્ટી આ લોકશાહીના પર્વને લોકશાહી રીતે ઉજવવા નથી માંગતી. ભારતીય જનતા પાર્ટીને ડરાઈ, ધમકાઈ, તાનાશાહી કરી અને એન can પ્રકારે આ ચૂંટણીને જીતવી છે, પરંતુ લોકશાહીના પર્વની રીતે નહીં, તાનાશાહીની રીતે જીતવી છે. ત્યારે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ, કારણ કે આ લોકશાહી જે છે, ભારતનું બંધારણ છે, બાબા સાહેબ ભીમરાવ આંબેડકર દ્વારા તૈયાર કરેલું હતું અને સમગ્ર દેશે સ્વીકારેલું છે. પરંતુ એમને ચૂંટણી નથી કરવી, એમને દાદાગીરી, તાનાશાહી કરી અને જે દિલ્હીના યશસ્વી મુખ્યમંત્રી જેને કહી શકાય કે આખા ભારતની અંદર જેમનું નામ છે એવા અરવિંદ કેજરીવાલની ખોટી રીતે ધરપકડ કરી અને ઈડીને આગળ રાખીને જ્યારે ધરપકડ કરવામાં આવી છે ત્યારે અમે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને વીર ભગતસિંહ એ કીધું હતું કે હું હોય કે નહીં હોય, મારા વિચારો હશે, અને આ વિચારો એ જ હતા કે સ્વતંત્ર ભારતનું નિર્માણ થાય, દરેક લોકોને બોલવાનો અધિકાર મળે. પરંતુ આજે તમે જોઈ શકો છો કે આ તાનાશાહી સરકારે લોકોના અધિકારો પર જ્યારે હનન કર્યું છે ત્યારે અમે આજે એમને નમન કરી અને એમના વિચારો છે લોકો સુધી લઈ જવાના છે.